હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં બેલેન્સ ઓફ પેમેન્ટ વિશે ચર્ચા કરીશું. જો આપ અહીંયા દર્શાવેલ બંને PDF download કરવા માંગતા હોય તો તેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. કોઈ એક દેશની કોઈ ચોક્કસ સમયમાં કરવામાં આવેલ આર્થિક બાબતનો લેવડ દેવડ અંગેનો રેકોર્ડ એટલે એને કહેવામાં આવે છે બેલેન્સ ઓફ પેમેન્ટ. દાખલા તરીકે ભારતે એક વર્ષમાં અન્ય દેશ સાથે જે આર્થિક લેવડ દેવડ કરી હોય તેનો રેકોર્ડ એટલે ભારતનું બેલેન્સ ઓફ પેમેન્ટ, જે સામાન્ય રીતે RBI દ્વારા કરવામાં આવે છે, જેનો સમયગાળો એક વર્ષનો હોય છે. ભારતમાં બેલેન્સ ઓફ પેમેન્ટની શરૂઆત 1948થી થઈ, જેમાં ચોક્કસ સમયમાં થયેલા આવક અને ખર્ચની નોંધ રાખવામાં આવે છે. મુખ્ય બે ખાતા તૈયાર કરવામાં આવે છે, ચાલુ ખાતું અને મૂડી ખાતું. જેમાં ચાલુ ખાતાની અંદર રોજબરોજના વ્યવહારો નોંધવામાં આવે છે, જેમ કે માલનું વેચાણ, ખરીદી, ડિવિડન્ડ, વ્યાજ, દ્રશ્ય અને અદ્રશ્ય મિલકતના વ્યવહારો. ત્યાર પછી મૂડી ખાતાની અંદર આંતરરાષ્ટ્રીય વેપાર અંગેના મૂડી ખર્ચ અને આવક દર્શાવવામાં આવે છે, જેમ કે મૂડી મિલકત અને મૂડી દેવાના વ્યવહારોની નોંધ રાખવામાં આવે છે. પાઘડી, પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ, IMFની લોન, વિદેશી મૂડીના વ્યાજ, દેવા, ડિવિડન્ડ વગેરે. ટૂંકમાં રોજબરોજના જે આંતરિક વ્યવહારો થાય તે અને ચાલુ ખાતાની સ્થિતિ દર્શાવે છે. ત્યાર પછી બેલેન્સ ઓફ પેમેન્ટના લાભ શું છે? તો આંતરરાષ્ટ્રીય વેપારનો વિકાસ કરે છે, RBIને નાણાકીય નીતિ ઘડવામાં મદદ કરે છે, રાજકોષીય ખાધમાં સુધારો આવે છે, આર્થિક વિકાસ અને જીડીપીનો ખ્યાલ આપે છે, દેશની આવક અને ખર્ચ કેટલી છે તેનો ખ્યાલ આપે છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.